નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી ઉંમરની વ્યક્તિને મફત વીમાનો લાભ એક સપ્તાહમાં અમલી બનશે. ભારતને વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બનાવવામાં ઉડ્ડયન ક્ષેત્રની મહત્વની ભૂમિકા હોવાનું જણાવતા પ્રધાનમંત્રી મોદી. ઓડિશામાં યુનિફોર્મવાળી સેવાઓમાં ભૂતપૂર્વ અગ્નિવીરો માટે દસ ટકા અનામત, વયમર્યાદામાં છૂટછાટ અને શારીરિક કસોટીમાંથી મુક્તિ. રાજસ્થાનમાં મોસમના છવ્વીસ ઇંચ વરસાદ સાથે છેલ્લા ઓગણપચાસ વર્ષનો વરસાદનો વિક્રમ તૂટ્યો. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ સામે રાષ્ટ્રપતિ માટેની ચર્ચામાં ભાગ લેવાનો ઇનકાર કર્યો. અને બ્રસેલ્સમાં આજથી શરૂ થતી બે હજાર ચોવીસ diamond league finals માં ભાલાફેંક ખેલાડી નીરજ ચોપડા ભારતનું પ્રતિનિધિત્વ કરશે. સમાચાર વિગતવાર. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એબી પીએમ જય હેઠળ આવરી લેવામાં આવેલા તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આ યોજના હેઠળ એક નવું વિશિષ્ટ કાર્ડ આપવામાં આવશે. સત્તાવાર સૂત્રોએ જણાવ્યું છે કે સિત્તેર કે તેનાથી વધુ ઉંમરની કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરવા પાત્ર હશે. આ યોજના એક સપ્તાહમાં કાર્યરત થવાની ધારણા છે. આ એક એપ્લિકેશન આધારિત યોજના છે અને લોકોએ પોર્ટલ પર તેની નોંધણી કરાવવાની રહેશે. પોર્ટલ પર ફેસ ઓથેન્ટિકેશન કરાવ્યા બાદ લિંક મોકલવામાં આવશે. સૂત્રોએ જણાવ્યું હતું કે ખાનગી વીમો ધરાવતા તથા કર્મચારી રાજ્ય વીમા નિગમ ઈએસઆઈસીના લાભાર્થીઓ પણ એબીપીએમજય યોજના માટે અરજી કરી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારતને વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બનાવવામાં ઉડ્ડયન ક્ષેત્રએ મહત્વની ભૂમિકા ભજવી છે. આ ક્ષેત્ર દ્વારા સરકાર લોકો, સંસ્કૃતિ અને સમૃદ્ધિને જોડવાનું કામ કરી રહી છે. ગઈકાલે નવી દિલ્હીમાં નાગરિક ઉડ્ડયન પર એશિયા પેસિફિક મંત્રી સ્તરીય પરિષદને સંબોધતા શ્રી મોદીએ જણાવ્યું કે વધતા જતા મધ્યમ વર્ગને કારણે માંગ વધવાથી આ ક્ષેત્રએ પ્રગતિ સાધી છે. તેમણે ઉમેર્યું કે ભારતનું ઉડ્ડયન ક્ષેત્ર નોંધપાત્ર પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યું છે. નાગરિકો માટે મુસાફરી સુગમ થઈ રહી છે અને કનેક્ટિવિટીને વેગ મળી રહ્યો છે. ઓડિશા સરકારે યુનિફોર્મવાળી સેવાઓમાં ભૂતપૂર્વ અગ્નિવીરો માટે દસ ટકા અનામત, વયમર્યાદામાં ત્રણ વર્ષની છૂટછાટ અને શારીરિક કસોટીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી મોહનચરણ માઝીની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટની બેઠકમાં લેવાયેલો આ નિર્ણય ભૂતપૂર્વ અગ્નિવીરોને પોલીસ, વન, આબકારી, અગ્નિશમન સેવા અથવા રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત અન્ય સેવાઓમાં રોજગારની તક પ્રદાન કરશે.
ભારત અને ચીન નિયંત્રણ રેખાના બાકીના વિસ્તારોમાંથી સંપૂર્ણપણે હટી જવાના પોતાના પ્રયત્નો બમણા કરવા અને તેની જરૂરિયાત પર કામ કરવા સંમત થયા છે. રશિયાના સેન્ટ પીટર્સબર્ગમાં ભારતના રાષ્ટ્રીય સલામતી સલાહકાર અજીત ડોભાલ અને ચીનની કમ્યુનિસ્ટ પાર્ટીના પોલિટ બ્યુરોના સભ્ય વાંગ ઈ વચ્ચેની બેઠકમાં આ સમજૂતી થઈ હતી. આ બેઠક સલામતી બાબતો માટે જવાબદાર બ્રિક્સના ઉચ્ચ અધિકારીઓ અને રાષ્ટ્રીય સલામતી સલાહકારોની બેઠકથી અલગ હતી. બેઠકમાં શ્રી ડોભાલે સ્પષ્ટ કર્યું હતું કે દ્વિપક્ષીય સંબંધો સામાન્ય બનાવવા માટે સરહદી વિસ્તારોમાં શાંતિ અને વાસ્તવિક અંકુશ રેખાનું સન્માન કરવું જરૂરી છે. બંને પક્ષોએ સંબંધિત દ્વિપક્ષીય સમજૂતીઓ, પ્રોટોકોલ અને પરસ્પર સમજનું સંપૂર્ણપણે પાલન કરવું જોઈએ, એમ શ્રી ડોભાલે જણાવ્યું હતું. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ અને આંધ્રપ્રદેશ સહિતના કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદને પગલે જનજીવન ખોરવાઈ ગયું છે. રાજસ્થાનમાં આ ચોમાસામાં છવ્વીસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે, જેણે ઓગણપચાસ વર્ષનો વિક્રમ તોડ્યો છે. આ ચોમાસામાં રાજ્યમાં સરેરાશ કરતાં એકસઠ ટકા વધુ વરસાદ પડ્યો છે. અગાઉ વર્ષ ઓગણીસો પંચોતેરમાં રાજ્યમાં છવ્વીસ ઇંચ વરસાદ પડ્યો હતો. ધોલપુર, દૌસા, ભરતપુર, ઝાલાવાડ, કરૌલી અને બારન સહિતના પાંત્રીસ નગર અને શહેરોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. ધોલપુર જિલ્લામાં ભારે વરસાદને પગલે એક મકાન તૂટી પડતા બે બાળકોના મૃત્યુ થયા છે. અતિવૃષ્ટિને કારણે રાજ્યમાં ખરીફ પાકને મોટું નુકસાન થયું છે અને રાજ્યના મોટાભાગના જળાશયો છલકાઈ ગયા છે. દરમિયાન ઉત્તરપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદના અહેવાલ છે. ઝાંસી, અલીગઢ, ફરુખાબાદ, આગ્રા અને મથુરા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી મુસલધાર વરસાદ વરસી રહ્યો છે. મધ્યપ્રદેશમાં પણ છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદને કારણે કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ પ્રવર્તે છે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને રજા ન લેવાનો નિર્દેશ આપ્યો છે. દરમિયાન હવામાન વિભાગે ઉત્તરાખંડમાં અતિભારે વરસાદ માટેનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, ઉત્તરપ્રદેશ, દિલ્હી, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આગામી થોડા દિવસોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. મધ્ય ભારતમાં સર્જાયેલા હવાના દબાણને પરિણામે મુસળધાર વરસાદની સંભાવના છે. આ સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ સામે રાષ્ટ્રપતિની હવે પછીની ચર્ચાઓમાં ભાગ લેવાનો ઇનકાર કર્યો છે. ટ્રુથ સોશિયલ મીડિયા પોસ્ટમાં ટ્રમ્પે ફિલેડેલ્ફિયામાં તાજેતરમાં કમલા હેરિસ સાથે થયેલી પ્રારંભિક ચર્ચામાં પોતાનો વિજય થયો હોવાનો દાવો કર્યો હતો અને હેરિસ પર મોટા ન્યૂઝ નેટવર્ક તરફથી આમંત્રણો ટાળવાનો આરોપ મૂક્યો હતો.
જોકે કમલા હેરિસે વધુ ચર્ચાઓ માટે હાકલ કરતા જણાવ્યું કે મતદારો ચર્ચાઓ ચાલુ રાખવાની તરફેણમાં છે. એક સર્વે દર્શાવે છે કે ત્રેસઠ ટકા ચર્ચા નિરીક્ષકોને લાગ્યું છે કે કમલા હેરિસ વધુ સારું પ્રદર્શન કરે છે. વિશ્લેષણ પ્રમાણે હેરિસના પ્રદર્શનથી ડેમોક્રેટિક પક્ષના મતદારોમાં ઉત્સાહ છે, જ્યારે રિપબ્લિકન્સે ચર્ચામાં કરાયેલા પ્રશ્નો અને ટ્રમ્પના વ્યૂહાત્મક અભિગમની ટીકા કરી હતી. બેલ્જિયમના બ્રસેલ્સમાં આજથી શરૂ થતી ડાયમંડ લીગ બે હજાર ચોવીસની ફાઇનલમાં પેરિસ ઓલિમ્પિક્સના રજત ચંદ્રક વિજેતા ભાલાફેંક ખેલાડી નીરજ ચોપડા અને સ્ટીપલ ચેઝ રનર અવિનાશ સાબલે ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ વર્ષની ડાયમંડ લીગની અંતિમ સ્પર્ધા આલિયન્ઝ મેમોરિયલ વેન ડેમેમાં ટોચના એથ્લેટ્સ તેમની રમતમાં જીત મેળવવા મેદાનમાં ઉતરશે. આજે ભારતીય સ્ટીપલ ચેઝર અવિનાશ સાબલે ડાયમંડ લીગની ફાઇનલમાં પદાર્પણ કરશે અને આવતીકાલે નીરજ ચોપડા ભાલાફેંકની ફાઇનલમાં ભાગ લેશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ આજે ખાસ સ્વચ્છતા અભિયાન ફોર પોઈન્ટ ઓની પ્રગતિ પર નજર રાખવા માટે એક સમર્પિત ઓનલાઈન પોર્ટલ લોન્ચ કરશે. આ વિશેષ ઝુંબેશનો હેતુ કેન્દ્ર સરકારની તમામ કચેરીઓમાં સંતૃપ્તિના અભિગમ સાથે સ્વચ્છતાને સંસ્થાકીય બનાવવાનો છે. સરકારે સ્વચ્છતાને સંસ્થાકીય બનાવવા અને વિલંબ ઘટાડવા દર વર્ષે બેથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન વિશેષ ઝુંબેશ ઉજવવાનું નક્કી કર્યું છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રશિયાની મુલાકાત બાદ પાંત્રીસ ભારતીય નાગરિકોને રશિયન સેનામાંથી મુક્ત કરવામાં આવ્યા છે. મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે લગભગ પચાસ ભારતીય નાગરિકો હજુ પણ રશિયન સેનામાં છે અને તેમને શક્ય તેટલી વહેલી તકે મુક્ત કરાવીને ભારત પરત લાવવા માટે સરકાર ગંભીરતાથી કામ કરી રહી છે. આ સાથે મુક્ત કરાયેલા ભારતીયોની કુલ સંખ્યા પિસ્તાલીસ થઈ છે. પ્રધાનમંત્રીની મુલાકાત અગાઉ દસ ભારતીય નાગરિકોને મુક્ત કરવામાં આવ્યા હતા. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચારો સાથે મારા સહયોગી હર્ષ લેઉવા.
આજે મોટાભાગના અખબારોમાં મમતા બેનર્જીના માફી અને રાજીનામા અંગેના સમાચાર તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડના ઘરની મુલાકાત મામલે વિવાદના સમાચાર પ્રથમ પાને પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, સરકાર તરફથી પેટ્રોલ અને ડીઝલ સસ્તા થવાની આશા. રાજસ્થાન પત્રિકાના પ્રથમ પાને પૃથ્વીથી સાતસો કિલોમીટર ઊંચાઈ પર અબજપતિ આઇસેકમેનની પ્રાઇવેટ સ્પેસ વોકના સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. સંદેશની હેડલાઇનમાં છે, સેન્સેક્સે ત્ર્યાસી હજાર એકસો છાસઠ અને નિફ્ટીએ પચીસ હજાર ચારસો તેત્રીસ પોઈન્ટ પર નવી ટોચની સપાટી બનાવી. ગુજરાત સમાચારે મધ્યપ્રદેશમાં વરસાદથી ચારસો વર્ષ જૂના કિલ્લાની દિવાલ તૂટતા સાતના મોત થયાની ઘટનાને પ્રથમ પાને આવરી છે. ઇન્ડિયન એક્સપ્રેસે અજીત દોવાલની ચીનના વાંગ યી સાથેની મુલાકાતને પ્રથમ પાને આવરી છે અને ફૂલછાબની હેડલાઇન છે, પીઢ સામ્યવાદી નેતા સીતારામ યેચુરીનું નિધન અને અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર આજે ફેંસલો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિને મફત વીમાનો લાભ એક સપ્તાહમાં અમલી બનશે. ભારતને વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બનાવવામાં ઉડ્ડયન ક્ષેત્રની મહત્વની ભૂમિકા હોવાનું જણાવતા પ્રધાનમંત્રી મોદી. ઓડિશામાં યુનિફોર્મવાળી સેવાઓમાં ભૂતપૂર્વ અગ્નિવીરો માટે દસ ટકા અનામત, વયમર્યાદામાં છૂટછાટ અને શારીરિક કસોટીમાંથી મુક્તિ. રાજસ્થાનમાં મોસમના છવ્વીસ ઇંચ સરેરાશ વરસાદ સાથે છેલ્લા ઓગણપચાસ વર્ષનો વરસાદનો વિક્રમ તૂટ્યો. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ સામે રાષ્ટ્રપતિ માટેની ચર્ચામાં ભાગ લેવાનો ઇનકાર કર્યો. અને બ્રસેલ્સમાં આજથી શરૂ થતી બે હજાર ચોવીસ diamond league finalમાં ભાલાફેંક ખેલાડી નીરજ ચોપડા ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.